MG મોટર ઇન્ડિયાએ ભારતીય બજારમાં બેટરી પેક સાથે વિન્ડસર ઇવી લોન્ચ કર્યું છે. આ ભારતનું પ્રથમ ઇલેક્ટ્રિક ક્રોસઓવર યુટિલિટી વ્હીકલ છે. કંપનીનો દાવો છે કે આ કાર ફૂલ ચાર્જ થયા બાદ ત્રણસો એકત્રીસ કિલોમીટર સુધી ચાલશે. એમજી અને જેએસડબલ્યુ વચ્ચેની પાર્ટનરશિપમાં આ પહેલી ઇલેક્ટ્રિક કાર લોન્ચ કરવામાં આવી છે. એમજીએ વિન્ડસરને ત્રણ વેરિયન્ટમાં લોન્ચ કરી છે: એક્સાઇટ, એક્સક્લુઝિવ અને એસેન્સ. તેની પ્રારંભિક એક્સ શોરૂમ કિંમત રૂપિયા તેર પોઈન્ટ ઓગણપચાસ લાખ છે, જે ટોપ વેરિયન્ટમાં રૂપિયા પંદર પોઈન્ટ ઓગણપચાસ લાખ સુધી જાય છે. કંપનીએ અગિયાર સપ્ટેમ્બરે વિન્ડસર ઇવીને battery rental program Battery as a Service સાથે રૂપિયા નવ પોઈન્ટ નવ્વાણું લાખની કિંમતે લોન્ચ કરી હતી. આમાં બેટરીનો ખર્ચ સામેલ નથી. આ પ્રોગ્રામ હેઠળ કંપનીએ દર મહિને ત્રણ પોઈન્ટ પાંચ રૂપિયા પ્રતિ કિલોમીટર ચૂકવવા પડશે. ઇવી માટે બુકિંગ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસથી શરૂ થશે અને તહેવારોની સિઝન સુધીમાં ડિલિવરી શરૂ થવાની ધારણા છે. બેટરી એઝ અ સર્વિસ એ બેટરી રેન્ટ પર આપવાનો એક પ્રોગ્રામ છે. આ હેઠળ બેટરી પેકની કિંમત ઇલેક્ટ્રિક કાર ખરીદવાની કિંમતમાં સામેલ નથી. તેના બદલે તમારી પાસેથી બેટરી વપરાશ મુજબ ચાર્જ કરવામાં આવશે, એટલે કે બેટરીની કિંમત તમે જેટલા કિલોમીટર ચલાવશો તેના આધારે ભાડાની ફી તરીકે વસૂલ કરવામાં આવશે, જ્યાં તમારે તેને દર મહિને ઈએમઆઈ તરીકે ચૂકવવી પડશે, પરંતુ તમારે બેટરી ચાર્જ કરવા માટે અલગથી ચૂકવણી કરવી પડશે. આ ઉપરાંત કારના પ્રથમ માલિકને આજીવન વોરંટી, ત્રણ વર્ષ પછી સાઠ ટકા બાયબેક અને એમજી એપ દ્વારા ઈ હબનો ઉપયોગ કરીને પબ્લિક ચાર્જર પર એક વર્ષનું ફ્રી ચાર્જિંગ ઓફર કરવામાં આવશે.